વડોદરામાં ભરઉનાળે રોડ પર ભૂવો પડ્યો. જેતલપુર વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પાસે ભૂવો પડ્યો. મહાદેવ મંદિર તરફથી ઉર્મી જવાના માર્ગ પર ભૂવો પડ્યો છે. તો શહેરમાં ભર ઉનાળે ભૂવો પડતા તંત્રની કામગીરી સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. રોડ પર 20 ફૂટ ઊંડો ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, ચોમાસામાં ભૂવો પડે એ સમજવા જેવી બાબત છે, પણ વડોદરાનું તંત્ર કેટલું ખાડે ગયું છે કે ઉનાળામાં વડોદરામાં ભૂવા પડે? માનુ.
આમ તો ચોક્કસ વાત છે, ઉનાળામાં ભૂવા પડી રહ્યા છે વડોદરામાં. વડોદરાની સ્થિતિ દેખાઈ રહી છે. વડોદરાનો જેતલપુર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર છે, ત્યાં ઉનાળામાં ભૂવો પડ્યો છે. સામાન્ય રીતે સમજી શકાય કે વરસાદ બાદ આ ભૂવા પડતા હોય છે, પરંતુ અત્યારે ઉનાળાના સમયમાં પણ ભૂવા પડી રહ્યા છે. ઉર્મી જવાના માર્ગ પર આ મોટો ભૂવો પડે છે અને એના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ભર ઉનાળે ભૂવા પડતા તંત્રની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. એક તરફ સ્માર્ટ સિટી બનાવવાની વાતો થઈ રહી છે, બીજી તરફ રોડની પોલમપોલ છે બહાર આવી રહી છે અને એના કારણે આ ભૂવા પડી રહ્યા છે. ત્યારે નાગરિકો છે પ્રશ્ન પૂછી રહ્યા છે કે આ કેવા પ્રકારની કામગીરી થઈ રહી છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.